બધાથી નજીક રહેવું. અમે ગીરમાં રહેતા, નાના હતા ત્યારે અમે તાવ આવે કોઈ, અને ઘણી વાર અમારે જોયેલો વખત બાળકને તાવ આવે, દીકરાને ભઠ્ઠિયું બળે એવો તાવ આવતો હોય દીકરા દીકરીને, અને માં પોતા મૂકે ને ભૂઈ રહ માખે ને ભૂઈ રહ તો જેને માખ્યા હોય ને ખબર હોય, અમને ખબર છે. અમે નાના હતા ને, ગાયર કરેલા ઝૂંપડા અમારા ગીરમાં, અમારા નેહડું છે ને હજી ગાયર કરેલા છે. એ ઝૂંપડા ને લાઇટ નો હોય, રોડ નો હોય, થાંભલા નો હોય, દુકાન નો હોય, કાંઈ નહીં. હા, એક સાયકલ વાળો આવે બે બે મહિને સાયકલ લઈને સફરજન વેચવા, કેળા વેચવા એક ભાઈ આવતો. અને અમારે એવું થતું, સાયકલ સામે કાંઠે, સાયકલની નદીના સામે કાંઠે ટંકોરી વાગે ને, ટેનિન ટેનિન કેવી રીતે વાગે? હા, એમ ટેનિન ટેનિન વાગે ને, હા એમ. તો અમારા નેહડા છોકરા અમે બધા ધોળી, કેળા આવ્યા, સફરજન આવ્યા. 2 મહિને એક દી માંડ આવે. તો અમારા ગામડાના, અમારા નેહડાના બાપા બધા હવના પગરખા સાંભળવા માંડે, રસના પગરખા હોય ને, સોરી નહીં, લઈ લઈને ઓલા દઈને લઈ લે કેળા ને સફરજન. પગરખા હાટું આવતા, એ વડીલોને ખબર હોય, બૂટ હાટું કેળા આવે, સફરજન આવે. એટલે કે મારા પગરખા ક્યાં પડ્યા કે છોકરા કે ઉપાડી ન જાય, ઉપાડીને ઓલા દઈને લઈ લે કે કેળા. એવો જમાનો હતો. એટલે ક્યાં હતા આપણે? હા, સરજાની વાત. મજા આવે, ઘરનો ડાયરો છે ને. પણ એ ભૂઈરહ એટલે ગાયરમાં મીઠું નાખવાનું, મીઠું ઓલું જાડું મીઠું આવતું, એ મીઠું નાખે, એમાં પાણી રેડે લોટામાંથી, અને એમાંથી કાહન તાહળી ગહે ને એટલે ધૂળ ને મીઠું ને પાણી આમ થઈ જાય ને, એ પછી આ માખે એટલે માથું ઉતરી જાય એમ. પણ ભયંકર તાવ હોય તો ન ઉતરે, એને કીધે થોડો ઘણો હોય તો ઉતરી જાય, પણ ભયંકર તાવ આવ્યો એ ભૂઈરહ માખે ને પોતા મૂકે, માન ઘણું કરે, છેલ્લે રાતના 1:30 વાગે બાળકને હફલી ઉપડી જાય ને, તઈ માં ગોખલા પાસે માના ફળા હોય ને ત્યાં બેહીને એમ કે, માં હવે હું ક્યાં જાઉં, ક્યાં જાઉં કેમ? તઈ માં એમ કે અહીંયા આવી જા, રૂવાડું ખાંડું થવા દઉં તો તારી કુળદેવી નો કહેવાઉં, તારી માં નો કહેવાઉં. સાહેબ 10 મિનિટ પછી તાવ ઉતરી ગયા. અનેક દાખલા છે, અમે જોયું છે. એવી ખોડિયારની તાકાત છે, એવી જગદંબાની તાકાત. એટલે બે કડી માં કંકુમાની ખોડિયાર માટે છેલ્લે કહીને મારા શબ્દોને વિરામ આપી છે. એટલે મારી કે કેવીની ખોડિયાર માં આય બારો થી ગોદડી, હે મારી જગદંબા ખોડિયાર આય બારો થી ગોદડી, એ કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાર, આય બારો થી ગોદડી. હા હા હા.
હે તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, તારા પડકારે થાય પરભાર, આય મારો ધીંગો ધણી, મારી કે કેવીની ખોડિયાર માત, આય મારો ધીંગો ધણી. હવે હા, જય મા મેલડી. એક મજા તમને કેવી આવી જીવનમાં, એનો એકાદો દાખલો આપો ને. મને એને જે દાખલો આપ્યો, જઈ યાદ કરું તઈ દાંત આવે. મને કે મજા એકવાર આવી, આખું ઘર ઈ કે દીકરો ને દીકરા વહુ ને ઘરના ને બધા ઈ કે મેળો હતો એમાં વહી ગયા, અને મને વાહામાં ખહ થયેલી, ખહના પાઠા પડેલા, અને ઓલા કાથાઓ જે હોય ને, ઓલા નાળિયેરમાંથી સોતાનું બનાવેલું વાણ હોય ને સિંદરી, એનો ઈ કે ભરેલો નવે નવો ખાટલો, અને ઉઘાડું દિલ કરી અને ખાટલામાં હુઈને વાહો ઘેહોન જે મજા આવી ને એવી જિંદગીમાં પછી કોઈ દી મજા નથી આવી હો. ઇન્દ્રામાં વાહા કરીને ગઈને મજા કરી લેતા હોય, એને બીજી મજા કરે, એને ડાયાબિટીસ થાય કોઈ દી, એને મજા નો. અમુક અમુક વાતો જવા દો. હમણાં એક ગામડા બાપા મને કે ગઢવી મને જટ મરી જાવ થારું. અરે મેં કીધું આવો હારો જમાનો હું કામ? મને કે બીજું કાંઈ વાંધો નહીં, આ ટેકનોલોજીની બીક લાગે. કીધું ટેકનોલોજી તમને શું નડવા આવી? મને કે એટલું વધતું જાય છે, એટલું વધતું જાય, કાલ કે એવા મશીન આવે, આમી ટીવી રાખે અને એ કે અહીંયા મીટર મૂકે અહીંયા આપણને આમ, એટલે આપણે જે કર્યું હોય એ કે વિચાર તો આવવા માંડે. એમ કે તમે જે કર્યું હોય વિચારો, ન વિચારવું હોય તોય આવે, એ તો આવે જ. એક ગુરુની પાસે એક જણો ગયો ને ગુરુ પાસે કે ગુરુદેવ મન શાંત નથી ને ડિપ્રેશન આમને તેમને. એ કે કાંઈ વાંધો નહીં, હાલ્યો આ માળા કરજો બસ, બીજું કાંઈ નહીં, ખાલી ગધેડો યાદ નહીં કરવાનો માળા કરો ત્યારે 15 મિનિટ કાંઈ માળા કરવાની, હાંજ હવા ધ્યાનથી, બસ ગધેડો યાદ નહીં કરવાનો. 7-8 દી મચ્છો મેળ જ દો પીડ્યો. આવીને કે તમે ગુરુદેવ માળા આપી એનો વાંધો નહીં, ભેળો ગધેડો શું કામ આપ્યો? એ તો બેઠા ભેળો દેખાય છે કે આમો આપણું તો મને એવું રહ્યું ને. બાપા મને કે અહીંયા મીટર માંડે કે ટીવી રાખે હામી, અને જે જે આપણે કર્યું હોય કે દેખાડે મોત થાય કે એની પેલા મરી જાય ધારવા. ટેકનોલોજી બહુ વધતી જાય છે કે કોની ગદપું ઉપાડી, કોના પાથરા સોર્યા, કોનામાં મૂક્યા, ઢોર મૂકીને સારી દીધું સાનું મનું બધું દેખાય તો શું થાય? તમે વિચાર તો કરો, કેવા અમુક વિચારો કરે, ભૂકા કાઢ નાખે એવા અમુકના વિચારો હોય. પણ મારે ઢોરા બહુ સારી હો, મજા આવે. એટલે મનને તો સ્થિર નહીં કરો ગમે ત્યાં જાય. એક જણો ભેંના હિંગડા પગ આવી ગયો, પગ નાખ્યો. એક જણે વિચાર કરતો હોય કાયમ કે આના હિંગડા પગ નાખ્યો તો શું થાય? નવરા જાય ને તો નાખ્યો પગ ને ભેં ઉલાય ઊભી બજારે ભણાંગ ભણાંગ અહીંથી ભાંગી નાખ્યો. ગામ ભેળું થયું, ભેંને પકડીને માન કાઢ્યું. પછી કોઈ કીધું, ભૂરા બાપા તમે આ ઉંમરે કે તમે એટલો તો વિચાર કરવો જોઈએ ને કે ભેંના હિંગડા પગ નાખે. ભૂરા બાપા કે 15 દી વિચાર કર્યો, નાખાય કે ન નાખાય, પછી છેલ્લે હોળ મેદી નાખ્યો. ઈ કે એમ તો વિચાર તો કર્યો તો ઈ કે. હવે શું સમજાવો, પણ કહેવાનો અર્થ એટલો થાય એટલો આપણે કોકનું સારું કરી, કોકનું સારું વિચારી. આપણે હું નાનો હતો મારા મા મને કહેતા 5 પાડોશીનું સારું કરજો, એવું હવારમાં ઉઠીને વિચારવાનું અને ભગવાનને કહેવાનું તો આપણું એની મેળાય સારું થાય. અટાણે તો આપણે અવળું થઈ ગયું છે બહુ. 5 પાડોશીને ઊંધે કાંઈ નાખો ને મારું હાલે. હા ખરેખર એ વાંધો જ છે. બાજુવાળો તમને માતાજીના આશીર્વાદ, તમે દેવ દર્શને જાઓ ને ક્યાંય અને તમને એવું થાય કે માતાજીના આશીર્વાદ મને મળ્યા કે નહીં, એનું તમારે સર્ટિફિકેટ જોતું હોય ને કે મળ્યા કે નહીં, તો હું આપું, એમાં હું આવું. આપણે બધાય તમને ઘરે જઈને વિચારવાનું, પાડોશી નવી ગાડી છોડાવી આવે ને અંદર મોજના તોરા છૂટે ને કે આ હા હા પાડોશી છે ને, હમણાં બિચારાને હાવ કાંઈ નહોતું, મોજના તોરા છૂટે ને માનું મા ઉમિયાન મંદિરે ગયો હતો ને આશીર્વાદ મળી ગયા, હાવ હાસી વાત. પણ પાડોશી નવી ગાડી છોડાવે, ખગાવાલા છોડાવે ને હાંજે નીંદર ન આવે 2 કલાક. કેમ હશે અમે હારો હારે જ રહેવા આવ્યા, અમારે જૂનું મોટરસાયકલ બદલતું નથી. અને હાંજે નીંદર ન આવે ને ઘડીક માનું હાતક પેઢીના પાપ પડ્યા છે જી, નકર આમ ન હોય. હાવો હાવ હાસી વાત છે હો. એટલે.